ગાઈઝ, અમારા શીતલબેન ને મારા જીજાજી આવી ગયા છે. હાય દે જીજુ. હાય હાય શીતલબેન, રોકાવાના છો કે તમે? તો ડીજે લઈને આવ્યાની?
ડીજે આવે તો ખરી બંધ.
બંધુ તો ગાઈઝ, અમે તે બેઠા છે, અમારા નાનીમાં છે, પછી અમારા મમ્મી.
હર હર મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં થશે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે નવસો નવા બ્લોગ સાથે અમે જઈએ છીએ અત્યારે ખરીદી કરવા. તો ગાઈસ, તમે બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. શેના માટે ખરીદી કરવા જઈએ તમારે જોવો હોય આખો બ્લોગ તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. જો અમે ગાડી ચલાવે છે, તમે જોઈ શકો છો, તડકો પણ બહુ છે અને આ નિશાબેન ચલાવે છે ગાડી. તો ગાઈસ, બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. અમે શું શું ખરીદી કરી તમને બતાવીને શેના માટે ખરીદી કરી એ પણ તમને બતાવીશું. તો ગાઈસ, બી કન્ટિન્યુ રહેજો.
તો ગાઈઝ, અમે એટલો સામાન લીધો છે શીતલબેને. આ મારા દુકાનવાળા ભાઈ.
ગાઈસ, અમે બધું સામાન લઈને હવે ઘર તરફ જવા નીકળી ગયા છે, કારણ કે રવિવાર હતો એટલા માટે દુકાન બંધ હતી, એટલે જોતું હતું એ વસ્તુ મળ્યું નહીં કંઈ. થોડો ઘણો સામાન લીધો અને હવે જઈએ છીએ અમે ઘરે. તો ગાઈસ, ઘરે જાય તો તમને બતાવીશું અમે શું શું લીધું છે. નિશાબેન ચલાવે છે ગાડી. આવી ગઈ છે સ્કૂલ, તમે જોઈ શકો છો. ગાઈસ, તમે જોઈ શકો છો, અમે પહોંચી ગયા છે ઘરે અને હવે બધો સામાન કાઢી લેશું નિશાબેન સ્કૂટીમાંથી. બે ઝબલા લઈ લેશે. તો ગાઈસ, અમારો સામાન કાઢે છે નિશાબેન.
મારું નાનું ઝબલું છે તો કેટલાનું? તારું મોટું ઝબલું છે તો કેટલાનું?
તો ગાઈસ, અમે પહોંચી ગયા છે ઘરે. ફૂલડા થોડવા. હા, હાલો ગાઈસ, અમે તોડીએ છીએ ફૂલ, તમે જોઈ શકો છો.
એટલે ઊભી રહે.
તો ગાઈસ, તો આપણે અત્યારે કામ કરી રહ્યા છીએ. તોડીએ છીએ ફૂલ, તમે જોઈ શકો છો. તો આ ફૂલની તૈયારી કરીએ છીએ અમે. નિશાબેન હસે છે, મમ્મી બેન કંઈક કરે છે. તો ગાઈસ, અમારે ઘરે નાનો એવો કાલે પ્રસંગ છે, એના માટે અમે તોડીએ છીએ ફૂલ. તો શું પ્રસંગ છે? મમ્મી કંઈક બોલે છે.
કાલે ખબર પડી જાય ખુશખબરીની.
તો ગાઈસ, અમારા ઘરે નાનો એવો પ્રસંગ છે, તો એના માટે અમે ફૂલ તોડીએ છીએ. આવી રીતના ઝીણી ઝીણી કરી કરીએ છીએ. તો ગાઈસ, તમારે જોવું હોય તો કાલનો બ્લોગ અમારો જોવો પડશે, શું પ્રસંગ છે એ.
જો ગાઈઝ, અમારા શીતલબેન અમારા નાનીમાં તોડી છે ફૂલ. શીતલબેન, કેમ તમે ફૂલ તોડો?
હે શીતલબેન, તમે કેમ ફૂલ તોડો છો? જો ગાઈઝ, આ છે ફૂલ. મા દીકરી જાજા ફૂલ તોડ નાખ્યા છે. જો અહીંયા બધું ડેકોરેશન કરો છો.
હા.
મમ્મી ને ભાઈ.
આ રૂમાલ નથી જોતો ને?
રૂમાલ જોઈએ છે. અમારા અક્ષયભાઈ લાલાને તૈયાર કરે છે. જો ફૂલ પણ થઈ ગયા છે કમ્પ્લીટ. શીતલબેને નાની માની તોડી નાખ્યા છે અને આ બનાવી છે સુંડલી હુંડલી. હવે એમાં આપણે એમાં લાલાને બેસાડશું. જો બધું ડેકોરેશન કરવાનું બાકી છે. જો ગાઈઝ, અમારો લાલો કમ્પ્લીટ થઈ ગયો છે આમાં. ગાઈઝ, જો આ કાનુડો પણ અમારો કમ્પ્લીટ થઈ ગયો છે, મસ્ત મજાનો. પણ સવારે તમને બતાવીશું. જો ગાઈઝ, આ બનાવ્યું છે મેં પંચમાસીનું, જોઈ શકો છો તમે. જો સારું લાગે તો કોમેન્ટ કરજો. ગાઈઝ, આ સાથે બ્લોગનો એન્ડ આપું છું અને આજનો બ્લોગ કેવો લાગે છે તે બધા કહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો કાલે મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, બાય.